એની બધી જ ફરાળી આઈટમ જે છે, સાબુદાણા વડા કયો, પેટીસ કયો, ભેળ કયો કે ખીચડી કયો, બધી જ વસ્તુ બેસ્ટ છે. તમને આડા દિવસે પણ ખાવાની ઈચ્છા થાય ને એટલી સરસ છે. એટલે ફરાળના દિવસોમાં તમારે ઉપવાસના દિવસોમાં કોઈ ફરાળની ચિંતા કરવાની જરૂર નથી. હેલો rajkot, નોર્મલી ઉપવાસમાં આપણી પાસે ફરાળી આઈટમો બહુ લિમિટેડ હોય છે અને આપણે બહારથી ખાવાનું ટાળતા હોઈએ છીએ હાઇજીનની ચિંતાને લઈને. પણ હવે તમારે ચોખ્ખાઈની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પ્રજાપતિ ફરાળી ખીચડી સેન્ટર છે એ એકદમ બધી વસ્તુ ચોખ્ખાઈથી બનાવે છે. સાથે સાથે તમને ફરાળી આઈટમોમાં લોટ્સ ઓફ આઈટમ મળી રહેશે અને એ પણ વ્યાજબી ભાવે.
જનરલી જ્યારે ઉપવાસ રહેવાનું હોય ત્યારે મને બહુ ટેન્શન હોય છે કે હું શું ખાઈશ, શું નહીં ખાઉં, પણ અહીંયાની આટલી બધી વસ્તુઓ જોઈને હવે મને હાશકારો થયો કે હાશ, હવે હું વ્યવસ્થિત રીતે ઉપવાસ રહી શકીશ. અહીંયાના જે સાબુદાણા વડા છે એને તળાતા જોઈને મારું તો ક્રેવિંગ જ સ્ટાર્ટ થઈ ગયું હતું કે ક્યારે બને અને ક્યારે હું એને ખાઉં. બસ જો, મારા સાબુદાણા વડા બની જ રહ્યા છે અને હવે તૈયાર થઈ રહ્યા છે મારા સાબુદાણા વડાની પ્લેટ. વાવ, એને જોઈને જ ક્રેવિંગ સ્ટાર્ટ થઈ જાય છે. અને આ છે પેટીસ. પેટીસ પણ મેં ઓર્ડર કરી હતી. હવે તો મારાથી કંટ્રોલ જ નથી થઈ રહ્યો, કારણ કે એક પછી એક મારી ડીશ બનતી જાય છે. આ જે મસાલો અને ચટણી છે ને એ પણ સ્પેશિયલ છે. હા, આ જે વ્હાઈટ ચટણી જે છે એ એકદમ સ્પાઇસી છે. જે સ્પાઇસી ખાનારા હોય એમને તો ખૂબ જ ભાવશે.
ફરાળી પેટીસ, હમ આની સ્પેશિયલ વસ્તુ એ છે કે અહીંયા શિંગદાણાની જે ચટણી આપવામાં આવે છે અને એ ટેસ્ટી છે એકદમ. અને બધી જ આઈટમો જે છે જેમાં સિંધાલું નમક યુઝ કરવામાં આવે છે, જે ફરાળીમાં ચાલે છે. ખરેખર બહુ સરસ છે. આ સાબુદાણા દાલવડા છે, એકદમ મસ્ત છે.
આ છે ફરાળી ભેળ, જેમાં અલગ અલગ જાતની ચટણી અને મસાલા નાખીને રેડી કરવામાં આવે છે અને એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો, આ ચટણી, કોથમરી, દાડમના દાણા નાખીને મારી ભેળ પણ તૈયાર થઈ ગઈ છે. બસ મારી બધી જ આઇટમો રેડી થઈ ગઈ છે, તો હું તો મારું ફરાળ સ્ટાર્ટ કરી દઉં છું.
ફરાળમાં તો ખાવાની તમને ભાવશે, પણ આડા દિવસે તમને ખાવાની ઈચ્છા થઈ જાય એટલું સરસ છે. એની બધી જ ફરાળી આઈટમ જે છે, સાબુદાણા વડા કયો, પેટીસ કયો, ભેળ કયો કે ખીચડી કયો, બધી જ વસ્તુ બેસ્ટ છે. તમને આડા દિવસે પણ ખાવાની ઈચ્છા થાય ને એટલી સરસ છે. એટલે ફરાળના દિવસોમાં તમારે ઉપવાસના દિવસોમાં કોઈ ફરાળની ચિંતા કરવાની જરૂર નથી. પ્રજાપતિ ફરાળી ખીચડી સેન્ટરનો ટાઈમ છે સવારે અગિયાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધીનો અને તે આવ્યું છે યુનિવર્સિટી રોડ પર જે કે ચોકની પાસે.